જંબુસર ઉમરા રોડ પર ખાડા રાજનો ભોગ બન્યો શ્રમિક, બાઇક સ્લીપ થતા ગંભીર ઇજા. જંબુસર પંથકમાં માર્ગોની બિસ્માર હાલત હવે વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. આજે વહેલી સવારે જંબુસર ઉમરા રોડ પર પડેલા મોટા ખાડાઓને કારણે એક બાઇક સવાર શ્રમિકને ગંભીર અકસ્માત નડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર જયંતિભાઈ નરસિંહભાઈ વાઘેલા નામના કામદાર આજે વહેલી સવારે પોતાની બાઇક લઈને જંબુસરથી પીઆઈ કંપની તરફ નોકરીએ ચડ્યા હતા. દરમિયાન ઉમરા ગામ નજીક રસ્તા પર પડેલા મોટા ખાડાઓમાં બાઇક આવી જતા અચાનક સ્લીપ ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં જયંતિભાઈને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તને માથાના ભાગે ગંભીર ઇજા અને પગમાં ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે. રસ્તા પરના ખાડાઓને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. તંત્રની બેદરકારીને કારણે આજે વધુ એક નિર્દોષ શ્રમિક હો- હોસ્પિટલના બિછાને પહોંચ્યો છે, જેને લઈને સ્થાનિક રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નામ વિજય, જંબુસર રહેવાસી, ભૂત ફળિયામાં પીઆઈ કંપનીમાં જતા હતા તો ઉમરા રોડ પર ખાડા મોટા મોટા હતા તો બાઇક સ્લીપ ખાઈ ગઈ, તેમાં પડી ગયા અને મારા ભાઈને વાગ્યું. રોડ ખરાબ હતો એના લેખે પડી ગઈ બાઇક, સ્લીપ ખાઈ ગઈ.
હાલ રોડનું કામગીરી ચાલુ છે, પરંતુ એ કામગીરી કેવી છે?
હા, કામગીરી બરાબર નહીં આવતી, બનાવ્યો નહીં રોડ, એટલે સ્લીપ ખાઈ ગઈ ગાડી.
અચ્છા, રોડ પર કેવી સ્થિતિ હતી?
ખાડા હતા, મોટો ખાડો હતો, એને મેં સ્લીપ ખાઈ ગઈ ગાડી.
કામકાજ ચાલુ છે, એનું મેન્ટલિંગ કેવું છે?
મેન્ટર બધા હતા ને એટલે સ્લીપ ખાઈ ગઈ. મોટા મોટા મેન્ટર હતા ને એટલે સ્લીપ ખાઈ ગઈ ગાડી.